જેમ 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 ભેંસ ચોખ્ખી થતી જાય છે, જેમ જેમ બગાડ કાઢતી જાય છે અને પછી દૂધે ચડી જાય ત્યારે ભેંસ થોડીક દુબળી પડી જાય અને સાથે ત્રણ ભાગ પડે. જે ભાગ પહેલાં બે પડતા હતા એનું પોતાનું ને દૂધનું બે જ કરવાનું, તો હવે એમાં ત્રીજો ભાગ બળી ગયો છે બાળકનો. જ્યારે એ 3 મહિના પૂરા થાય, ચોથા મહિનાથી બાળકનો ગ્રોથ શરૂ થાય છે, પારુનો ગ્રોથ જે કાંઈ છે એ શરૂ થાય છે. હવે એ ગ્રોથ જ્યારે શરૂ થાય ત્યારે ભેંસને એના પોતાના માટે, એના પોતાના પેટ માટે પણ કરવાનું છે, બાળક અથવા તો પારું જે આપણે કહીએ પારું માટે પણ કરવાનું છે અને સાથે સાથે દૂધે કરવાનું છે. એટલે હવે એવા બધા વ્યક્તિઓને તમે કહેતા જોયા છે કે ભાઈ મેં 15 દિવસ મૂકી, મહિનો દિવસ મૂકી કે વધીને દોઢ મહિનો મૂકી, એ પરાણે મેકવી પડી, બાકી તો એનું દૂધ બંધ નહોતું થતું. હવે આ પોઝિશન અને આ વાતનું કારણ એવું છે કે જે તે સમયે તમે ઉછેરેલી પોતાનું તમારો વેલો છે, તમે શરૂઆતથી લઈને કે એને ઠેઠ વિયાણા ત્યાં સુધી સારામાં સારો ખોરાક આપ્યો છે. જેના હાલો મિત્રો નમસ્કાર, Mr_tabelavala. મિત્રો પહેલાં તો આપને જણાવતા ખૂબ આનંદ આવે છે કે આપણી સાથે તબેલા, ગૌશાળા અને ધંધા બિઝનેસને લગતી વાતો જે કાંઈ આપણે લાવીને આવીએ છીએ એ ફેમિલીની અંદર આપણું ફેમિલી સતત ને સતત વધતું જાય છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ઓછામાં ઓછા 20,000 જેટલું ફેમિલી આપણું થઈ ગયું છે અને એ બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. મિત્રો આજમાં વાત કરીએ તો ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે અમારી જ્યારે ભેંસ અમે લાવ્યા 15 દિવસની વાર હતી, 20 દિવસની વાર હતી, કોકને મહિના દિવસની વાર હતી, ત્યારે ભેંસ હાથી જેવી હતી અને અહીંયા લાવીને વિયાણા બાદ ભેંસ દુબળી કેમ પડી ગઈ? પછી ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન હતો કે જ્યારે પણ ભેંસ હીટમાં આવે અને એને એઆઈ અથવા તો પાડે લઈ જવામાં આવે, પછી જ્યારે ગાભ રાખે તો 2 મહિના પછી દૂધ ઘટતું કેમ જાય છે, આનું કારણ જણાવો. તો આજમાં આપણે આ બંને ટોપિક ઉપર વાત કરીએ અને સચોટ અને સાચી માહિતી આપીએ. ચાલો વાત કરીએ પહેલાં કે જ્યારે પણ તમે ભેંસ ખરીદીને લાવો છો અથવા ગાય ખરીદીને લાવો છો અને ગાભ છે, ત્યારે એનો મતલબ એમ છે કે એના પેટની અંદર 20 કિલો, 25 કિલો, 30 કિલો પ્રમાણેનું જે કાંઈ નાના મોટું એનું જે બાળક હોય એ બાળકની સાથે એની જર અને સાથે સાથે એનું પાણી. મતલબ કહેવાનો કે જ્યારે ગર્ભધારણ કરેલું હોય ત્યારે એનું જે કાંઈ ગર્ભાશય આખું ભરેલું હોય એ ગર્ભાશય ભરેલાના કારણે, એ બાળક અંદર હોવાના કારણે ગાય કે ભેંસ એકદમ હેવી લાગે છે, ભરેલી લાગે છે. અને બીજી એક વસ્તુ કે ભરેલું લાગવાનું કારણ કે જે તે સમયે દૂધ દોવાનું બંધ થઈ ગયું હતું એ પછીથી ફક્ત ને ફક્ત એને એના બાળક ઉપર અને એની સેહત ઉપર ધ્યાન દેવાનું હોય અને એમાં જો ખોરાક સારો હોય ત્યારે આ ભેંસ કે ગાય જોવામાં એકદમ આમ કહેવાય ને હાડે પુરાયેલી લાગે. પણ ઘણી વખત એવું બને કે લોકો એવું જોઈને લાવે કે બહુ સારી છે, પછી અહીંયા લાવે અને જ્યારે વિયાઈ જાય ત્યારે પછી વિચારતા હોય કે અમે છેતરાઈ ગયા, અમારી સાથે ખોટું થઈ ગયું, આ ભેંસ જેવી ધારી તેવી નીકળી નહીં. પણ એનું એક બીજું રીઝન એવું છે કે કાં તો તમારો ખોરાક સારો નથી અને કાં પછી એક ગાય કે ભેંસને જે કાંઈ પણ ડાયટ પ્લાન જોઈએ એ મળતો નથી. કારણ કે ઘણી વખત કેવું થાય કે ગાય ભેંસ સરેલું માલ હોય, છૂટું ખાધેલું હોય એમાં અને તમે પછી ખીલે ને ખીલે ખવડાવવામાં ઘણો ફેર પડતો હોય. તો આપણે વાત કરીએ કે દુબળું કેમ પડી જાય. હવે જે ભેંસને ગાભ છે, અંદર જે કાંઈ એને બચ્ચું છે એ સાથે સાથે પેટમાં હોય એટલે એનું જે કાંઈ હાડ છે એ હેવી અને ભારે દેખાતું હોય. પણ ભેંસ વિયાય ત્યારે એના પેટમાં જે પારું છે, ભેંસનું જે બાળક છે એ નીકળી જાય છે. સાથે સાથે એની સાથે જોડાયેલી જે કાંઈ પણ અંદર પદાર્થો છે એ પણ નીકળી જાય છે, જેમ કે જર, પાણી, આ બધી વસ્તુ ખાલી થઈ જાય છે. ત્યારે જે ભેંસનો જે દેખાવ છે એ ઓછો થઈ જાય. પછીની જો નેક્સ્ટ સ્ટેપ છે એ દોવાનો આવે છે. હવે કેવું થાય છે કે પહેલાં ભેંસ દોવા નહોતી દેતી, એના પેટમાં પારું હતું અને સાથે સાથે એને દોવાનું પણ બંધ હતું. હવે પારું આવી ગયું છે એટલે પારુના માટે તમારે જે કંઈ તમે એને દૂધ મિલ્કિંગ કરાવો છો, પીવરાવો છો, એ સાથે તમે પણ દોવો છો. એટલે હવે ભેંસને કામ થઈ ગયા છે બે બે કામ એ રીતે થઈ ગયા કે એના પોતાના શરીરનું પણ કરવાનું છે અને દૂધ પણ દેવાનું છે. હવે એવા સમયમાં કેવું થાય કે એ જેટલું ખાય છે એટલું સામું દૂધ કરી નાખે છે, જેથી કેવું થાય કે એ બેલેન્સ બન્યું રહે દૂધનું, પણ એનો ગ્રોથ અટકી જાય. હવે કેવું છે કે દૂધના પ્રમાણમાં જો એનો ખોરાક વધે અને એનો ખોરાક વધતો જાય તો એનું શરીર ધીમે ધીમે પાછું હાડ પૂરાતું જાય અને દૂધ પણ વ્યવસ્થિત આવતું જાય. પણ જો એવા સમયની અંદર એને પૂરતો ખોરાક નથી મળતો અથવા તો લેવલનો ખોરાક મળે છે તો કેવું થાય છે કે જેમ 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 ભેંસ ચોખ્ખી થતી જાય છે, જેમ જેમ બગાડ કાઢતી જાય છે અને પછી દૂધે ચડી જાય ત્યારે ભેંસ થોડીક દુબળી પડી જાય. અને આવા સમયની અંદર દુબળું પડેલું માલ અથવા તો પહેલાં કરતાં જે ગાળો પડે છે એમાં કાંઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ એક આમ કહેવાય ને કુદરતી પ્રોસેસ છે, એની અંદર કોઈ ફેરફાર નહીં. પણ તમે પછી ખોરાક વધારો અને ખોરાક સારો આપો તો માલ થોડુંક વ્યવસ્થિત થઈ જાય પાછું. હવે વાત કરીએ કે હીટમાં આવ્યા બાદ ગાભે દબાય અને 2 મહિના પછી એ દૂધે ઘટવા મળે છે, તો આનું કારણ શું?
હવે મિત્રો, જો હમણાં આપણે જે અગાઉ પહેલા વાત કરી એ જ વાત પાછી આની અંદર આવશે, પણ આપણે એક કહેવાય ને પૂરેપૂરી આખી ડિટેલ સાથે વાત જણાવીએ તો મિત્રો, હવે જ્યારે ગાભે દબાણી છે ત્યારે 2 મહિના 3 મહિના સુધી માલ કોઈ હેરાનગતિ, કોઈ કવરામણી રહેતી નથી માલની. પણ જેવા 3 મહિના પૂરા થાય એટલે દૂધનો પણ ઘટાડો શરૂ થઈ જાય અને અમુક અમુક માલ કવરાવવાનું પણ શરૂ કરી દે. આનું મોટું રીઝન એવું છે કે હવે જે આપણે આગળ વાત કરીએ એમ હવે એના પેટનું કરવાનું છે, સાથે સાથે એને એના પેટમાં રહેલા બાળકનું કરવાનું છે અને એની સાથે સાથે દૂધનું પ્રોડક્શન પણ કરવાનું છે. હવે આવા સમયની અંદર કેવું છે કે જે ગાય કે ભેંસ દૂધ કરે છે, હવે જેટલો એનો ખોરાક લીધો એટલું એને દૂધ કરી નાખ્યું, પણ એટલું દૂધ કરી નાખે તો બાળકને પોષણ મળતું નથી. એટલે પછી એનામાં વિભાજન શરૂ થાય, એક સાથે 3 ભાગ પડે. જે ભાગ પહેલા 2 પડતા હતા એનું પોતાનું ને દૂધનું 2 જ કરવાનું, તો હવે એમાં ત્રીજો ભાગ બળી ગયો છે બાળકનો. જ્યારે એ 3 મહિના પૂરા થાય, ચોથા મહિનાથી બાળકનો ગ્રોથ શરૂ થાય છે, પારુનો ગ્રોથ જે કાંઈ છે એ શરૂ થાય છે. હવે એ ગ્રોથ જ્યારે શરૂ થાય ત્યારે ભેંસને એના પોતાના માટે, એના પોતાના પેટ માટે પણ કરવાનું છે, બાળક અથવા તો પારું જે આપણે કહીએ પારું માટે પણ કરવાનું છે અને સાથે સાથે દૂધે કરવાનું છે. એટલે હવે એવા સમયની અંદર ભેંસ પોતે એનું જે કાંઈ પણ ખોરાક છે એને કન્વર્ટ કરે છે, એટલે એના કારણથી એને દૂધનો ઘટાડો કરવો જ પડે. જો એ દૂધનો ઘટાડો ન કરે તો ઘણી વખત એવું પણ બને કે પારુને કાંઈ નુકસાન થાય અથવા તો ભેંસ પાછી ફરવા કરે અથવા બીજી કોઈ પણ સમસ્યા આવવા કરે. પણ એક વસ્તુ એવી પણ નોટ કરવામાં પાછી આવી છે, એવું નથી કે બધી ભેંસો કે બધી ગાયો દૂધેથી વહી જ જાય છે. એવું પણ નોટ કરવામાં આવ્યું છે કે સાચવણી સારી હોય, સતત નાનેથી મોટી તમારી પાસે ભેંસ થયેલી હોય અને તમે એને જો વ્યવસ્થિત પૂરેપૂરી ડાયટ આપેલી હોય તો એવા સમયની અંદર કેવું થાય છે કે ઘણા બધા વ્યક્તિઓને તમે કહેતા જોયા છે કે ભાઈ મેં 15 દિવસ મૂકી, મહિનો દિવસ મૂકી કે વધીને 1.5 મહિનો મૂકી, એ પરાણે મેકવી પડી, બાકી તો એનું દૂધ બંધ નહોતું થતું. હવે આ પોઝિશન અને આ વાતનું કારણ એવું છે કે જે તે સમયે તમે ઉછેરેલી પોતાનો તમારો વેલો છે, તમે શરૂઆતથી લઈને કે એને ઠેઠ વિયાણા ત્યાં સુધી સારામાં સારો ખોરાક આપ્યો છે, જેના કારણે એનો જે કાંઈ પણ અંદરનો મજબૂત બાંધો થઈ ગયો છે, એના કારણથી એ માલ સતત અને એક સરખું દોવા દે છે. જ્યારે તમે ખરીદીને લાવો છો ત્યારે સામેના વ્યક્તિએ કયો ખોરાક, કેવી સાચવણી છે એનો તમને કોઈ આઈડિયા હોતો નથી. અને ઘણી વખત આપણા ખીલે આવ્યા પછી પણ આપણે એને જે જોવે એવી પૂરતી નીણ અથવા એવો પૂરતો ખોરાક નથી આપતા, જેના કારણે પછી એ એના શરીરનો ફેરફાર એની જાતે કરવા મળે છે, જેના કારણે આ દૂધમાં ઘટાડો થઈ જાય છે. અને દૂધમાં ઘટાડો થવો પણ જરૂરી છે, દૂધમાં ફેરફાર થવો પણ જરૂરી છે, કારણ કે તો જ બાળકનો ગ્રોથ સારો થાય. પણ મેં કીધું એમ કે ખોરાક સારો હોય તો જરૂરી નથી કે દૂધમાં ઘટાડો થઈ જાય, પણ એવી 100એ 10 ભેંસો અથવા 100એ 10 ગાયો નીકળે છે. એવું નથી કે બધાની પાસે એવી ગાયો અને એવી ભેંસો હોય કે જે સતત છેલ્લે સુધી દોવા દે. તો મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી સાથે જોડાયેલા રહો, જેથી પશુપાલન, તબેલા અને ગૌશાળાને લગતી તમામ માહિતી, તમામ વાતો આપણે શેર કરતા રહીએ. કંઈક ને કંઈક જીવનમાં ઉપયોગી થાય અને ધંધામાં ક્યાંક આગળ વધીએ એવા. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ આટલો સાથ સહકાર આપો છો. ચાલો મળીએ કંઈક નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપો. Mr_tabelavala, bye.